નમસ્કાર દર્શક મિત્રો, Raju Baraiya આપનું સ્વાગત કરું છું. સમગ્ર દેશની અંદર લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે, પરંતુ ગુજરાતની અંદર સુપ્રસિદ્ધ યાત્રાધામ કે કહી શકાય કે જે સ્વામિનારાયણ ભગવાન પોતે ગઢડાની અંદર રહ્યા અને ગઢડાને પોતાની કર્મભૂમિ બનાવી, ગઢડા ગોપીનાથજી ટેમ્પલ બોર્ડની જે ચૂંટણી છે એ ચૂંટણી હાલ ચર્ચામાં ચાલી રહી છે. એટલી બધી ચૂંટણી રસપ્રદ બની છે કે હાલના પૂરતે લોકસભાની ચૂંટણી ભૂલાઈ રહી છે. હું તમને દ્રશ્યમાં પણ દેખાડીશ કે લક્ષ્મીવાડીની અંદર અને ગોપીનાથજી મંદિરની અંદર, ગોપીનાથજી મંદિર ટેમ્પલ બોર્ડ કમિટીના કુલ સાત બેઠકો છે, જેમાંથી એક બેઠક જે છે એ બિનહરીફ જાહેર થઈ છે અને હાલ છ બેઠકોની ચૂંટણી આજે યોજાઈ રહી છે. છ બેઠકોની ચૂંટણી માટે દેવપક્ષ અને આચાર્ય પક્ષના બંને મળી કુલ બાર ઉમેદવારો ચૂંટણી જંગના મેદાનમાં છે. ત્યારે એક બૂથ જે છે એ ગોપીનાથજી મંદિરના પરિસરમાં બનાવવામાં આવ્યું છે અને એક અને ત્રીસ મતદાન મથકો જે અહીંયા લક્ષ્મીવાડી ખાતે બનાવવામાં આવ્યા છે. આ જ મતદાન મથકોની અંદર કહી શકાય કે ચૂંટણીને લઈ અને હરિભક્તોમાં વહેલી સવારથી ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ લાઈનો પણ હું તમને દ્રશ્યમાં દેખાડીશ કે આ જે લાઈનો છે તે મતદારો છે તે લોકસભાના ચૂંટણીના મતદારો નથી, પરંતુ ગોપીનાથજી મંદિર ટેમ્પલ બોર્ડ કમિટીના જે ચૂંટણી યોજાઈ રહી છે આજે તેના મતદારો તે દૂર દૂરથી, કોઈ સુરત હોય, ભાવનગર, અમદાવાદ સહિતના દૂર દૂર ગ્રામ્ય વિસ્તારોમાંથી વહેલી સવારથી જે મતદારો છે ઉત્સાહપૂર્વક અહીંયા મતદાન કરવા આવી રહ્યા છે. ચૂંટણી આખી જે પ્રક્રિયા છે તે ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ જે મતદાર છે તે મતદાર પોતાની જે મતદાર યાદીની જે સ્લીપ હોય અથવા તો આધાર કાર્ડ હોય એવા અન્ય પુરાવો સાથે અહીંયા મતદાન કરવા આવી રહ્યા છે. ખાસ કરીને આ ચૂંટણીનો જે વાત કરીએ તો S P, D Y S P, P I, P S I, L C B police, S O G police, ઘોડેસવાર police, dog squad સહિતની જે પાંચસો જેટલી જે પોલીસ છે એ પાંચસો જેટલી પોલીસની ચુસ્ત બંદોબસ્ત નીચે આ ચૂંટણી યોજાઈ રહી છે. ચૂંટણી અધિકારી દ્વારા, વહીવટીતંત્ર દ્વારા હાલ તો ઉનાળો ચાલી રહ્યો છે, જેના જ કારણે ગરમીનો માહોલ જે છે તે પણ વધારે પ્રમાણમાં છે. ચાલીસથી એકતાલીસ ડિગ્રી જેટલું તાપમાન પડી રહ્યું છે, જેને ધ્યાનમાં રાખી જે મતદાર છે તે મતદાન કરવા માટે અહીંયા આવે છે લક્ષ્મીવાડીમાં, ત્યારે દરેક આ ત્રીસે ત્રીસ મતદાન બૂથ ઉપર પંખાની વ્યવસ્થા કરવામાં આવી છે. સ્પ્રિંકલ એટલે કે કહી શકાય કે પાણીના ઠંડા ફુવારા પણ મૂકવામાં આવ્યા છે, જેથી લોકોને ગરમીમાં રાહત મળે. સાથે સાથે અંદર ચા પાણી અને નાસ્તાના સ્ટોર પણ બનાવવામાં આવ્યા છે. જમવાની પણ વ્યવસ્થા મતદારો માટે કરવામાં આવી છે તંત્ર દ્વારા, એટલે મતદારોને કોઈ તકલીફ ન પડે. આજે ચૂંટણી છે સવારના આઠ વાગે શરૂ થઈ ચૂકી છે અને સાંજના પાંચ વાગે ચૂંટણી પૂરી થશે અને આવતીકાલે આની મતગણતરી છે. ત્યારે હાલ હું ફરીવાર એકવાર તમને આ દ્રશ્ય દેખાડીશ કે મોટા પ્રમાણમાં આમ તો કહી શકાય કે સવારના આઠ વાગ્યાથી જે મતદારોનો જે ઘસારો છે, મતદારોનો ઘસારો જોવા મળી રહ્યો છે. મતદારોએ પોતાના મતનો ઉપયોગ કરવા માટે લાઈનો લગાવી છે. મોટા પ્રમાણમાં આ મતદારો છે એ મતદાન કરવા આવી રહ્યા છે અને મતદાન કરી અને જઈ રહ્યા છે. ત્યારે જોવાનું તો એ છે કે મતદારો કેવા પ્રકારના મુદ્દાને ધ્યાનમાં રાખી અને મતદાન કરી રહ્યા છે. આ ચૂંટણી જંગની અંદર મિત્રો આચાર્ય પક્ષ અને દેવ પક્ષ વચ્ચે સીધો જંગ જામ્યો છે. આચાર્ય પક્ષના અનેક આક્ષેપો છે તો સામે દેવ પક્ષના પણ પ્રતિ આક્ષેપો વચ્ચે હાલ આ ચૂંટણી યોજાઈ રહી છે. ત્યારે જોવાનું એ રહ્યું છે કે ગઢડા ગોપીનાથજી મંદિરના ટેમ્પલ બોર્ડનો વહીવટ આ મતદારો કોના હાથમાં આપશે તે આવતીકાલે જ ખબર પડશે. તો દોસ્તો, આવી વાતો, આવા વિડીયો સતત જોતા રહો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો.